દોસ્તો, આ આખો થેલો ભરીને જે પુસ્તકો છે, આજે હજારો પાનાઓ છે, એ એક જ વ્યક્તિએ લખેલા છે અને માત્ર પચીસ જ વર્ષમાં લખેલા છે. રામમોરી કે એમ એક જ આયખામાં કેટલાય આયખાનું જીવી ગયેલા zaverchand meghani, જેણે પોતાના પંથકની પૂંજીને, પોતાની ભાષાની, પોતાની સંસ્કૃતિની પૂંજીને પૂજી બતાવી. રામમોરી તો એવું કહે કે કોઈ પોતાના પંથકના સૂરજની ઉંમર કહી શકે? હું કહું, એની ઉંમર એકસો ને અઠ્યાવીસ વર્ષ. એ zaverchand meghaniનું આ સાહિત્ય કર્મ. કેટલા બધા પુસ્તકો છે. આપણે એક એક પુસ્તકોને જોઈએ કે ક્યાં ક્યાં પુસ્તકો છે. સૌથી જાણીતું આખાય ગુજરાતના લોક હૃદયે વસેલ સૌરાષ્ટ્રની રસધાર, આ સંકલિત આવૃત્તિ છે. આમાં એકથી પાંચે પાંચ ભાગ ભેગા છે. પરિભ્રમણ ખંડ બે, આ પણ સંકલિત આવૃત્તિ છે. મેઘાણીની ખૂબ જાણીતી નવલકથા, સામાજિક નવલકથા વેવિશાળ. પછી આ છે આંતરછબી, zaverchand meghaniનું સંકલિત આત્મવૃત્તાંત. મેઘાણીએ જે પોતાના વિશે જે જે આત્મકથાત્મક, આત્મવૃત્તાંત્મક વાતો કરી એ બધું આ સંકલન થયું છે. હિમાંશી શેલત અને વિનોદ મેઘાણીએ સંકલન કર્યું છે. પછી zaverchand meghani સાથે વાંચન યાત્રા, એમના જ પુત્ર મોટા મહેન્દ્ર મેઘાણીનું સંપાદન. આ પરિભ્રમણ ભાગ એક, આ પણ એક સંકલિત આવૃત્તિ છે. કેટલું દળદાર છે. આ મેઘાણીની સમગ્ર નવલિકા બે ખંડમાં છે. આ એક ખંડ છે. મેઘાણીની જે વાર્તાઓ છે, જે રસધાર કે સોરઠી બારવટિયા કે સોરઠી સંતો, એ તો લોક સાહિત્યની વાર્તાઓને એણે સંપાદન કરી, પણ આ એમની ટૂંકી વાર્તાઓ, જે મૌલિક વાર્તાઓ, સાહિત્યિક વાર્તાઓ એ છે. આ એમાં એક ખંડ. આ બારવટિયા કથાઓ, સોરઠી બારવટિયાની સંકલિત આવૃત્તિ. લોકગીત સંચય, લોકગીતોનું જે એમણે ભેગા કર્યા એ, એમાં ચુંદડી બે ભાગ છે એ આમાં આવી ગયું, હાલરડા આવી ગયા, ઋતુગીતો આવી ગયા, સોરઠી ગીતક કથાઓ અને સોરઠિયા દુહા, આટલું આ પુસ્તકમાં છે. આ સોના નાવડી, સોના નાવડીમાં મેઘાણીની બધી જ કવિતાઓ છે. એમની યુગવંદના અને જે જે એમના કાવ્ય સંગ્રહો છે. લોકગીતોને એ લોકસાહિત્ય નહીં, પણ એમની પોતાની કવિતા, જેમ કે છેલ્લો કટોરો, કસુંબીનો રંગ, એ બધી એમની કવિતાઓ છે. એ રક્ત ટપકતી સો સો જોડી, એ બધી ટૂંકમાં કવિતાઓનો આખું એ સમગ્ર કવિતા સોના નાવડી.
આ લોકકથા સંચય, આમાં ડોશીમાની વાતો, દાદાજીની વાતો, રંગ છે બારોટ અને કંકાવટી, આ મેઘાણીના ચાર પુસ્તકો એક પુસ્તકમાં સમાવી લીધા છે. લોક સાહિત્યના શોધન અને ભ્રમણ, એમાં આ પુસ્તકની અંદર ત્રણ પુસ્તકો છે, સૌરાષ્ટ્રના ખંડેરોમાં, સોરઠને તીરે તીરે અને પરકમમાં. અને આમાંથી જે આ આ સિમ્બોલવાળી તમે જુઓ છો, ગુજરાત સાહિત્ય અકાદમીએ મેઘાણીનું મોટાભાગનું સાહિત્ય પબ્લિશ કર્યું છે અને આ બધા જ પુસ્તકો પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે ગુજરાત સાહિત્યની અકાદમીની વેબસાઇટ પરથી મેળવી શકાય છે. ખૂબ જ સારી રીતે એ લોકોએ આ પ્રકાશિત કર્યા છે. એટલે જેમ કે આ પુસ્તક છે તો બસો ને ચાલીસ રૂપિયા છે, તો આપણને પડે એકસો વીસ રૂપિયા. લોક સાહિત્ય અને ચારણી સાહિત્ય, આમાં મેઘાણીએ જે વ્યાખ્યાનો આપ્યા અને જે લેખો લખ્યા છૂટક છૂટક એ બધા સંકલિત કરાયા છે. આ પણ ખાસો દળદાર ગ્રંથ છે. હવે આપણે બીજી બીજી એક લાઈન કરીએ, કેમ કે એ ખાસી ઊંચી થઈ ગઈ છે. સોરઠી સંતો અને સંતવાણી, મને ગમતું આ પુસ્તક છે. એમાં ત્રણ પુસ્તકો આવી ગયા, સોરઠી સંતો, પુરાતન જ્યોત અને સોરઠી સંતવાણી. અને એમાં એમના જે અલગથી લેખો છે એ પણ આવી જાય છે. આ પુસ્તકની કિંમત છે બસો પચાસ, પણ એ એકસો પચીસમાં આપણને પડે. સોરઠી સંતવાણી. પછી આ બહુ ઇન્ટરેસ્ટિંગ પુસ્તક છે, ચુંદડી, આપણા ગુર્જર લગ્ન ગીતો, ગુજરાતી લગ્ન ગીતો. આ પુસ્તક હું વાંચતો હતો, મને બહુ ગમ્યું. એમાં પછી મેઘાણીની જે ટિપ્પણ હોય એ વાંચવાની બહુ મજા પડે, નહીંતર એમનેમ લગ્ન ગીત તો આપણને ઘણીવાર ઘડી ન બેસે. સોરઠી ગીત કથાઓ, એમાં સાડા ચારસો દુહામાં વણાયેલી કરુણ પ્રેમ કથાઓ છે. બીડેલા દ્વાર, આ મેઘાણીની કદાચ નવલકથા જ છે, હું જો ભૂલ ના કરતો હોય તો. સાચી દંપતી કથા એવું પાછળ લખ્યું છે. લોક સાહિત્ય પગદંડીનો પથ, વિલોપન અને બીજી વાતો, મેઘાણી. સત્યની શોધમાં, આમાં તો કેટલાક પુસ્તકો તો મેં પણ કદાચ પેલી વાર જોતો એવું બને છે. સોરઠ તારા વેતા પાણી, આ મેઘાણીની નવલકથા જ છે એક. સોરઠિયા દુહા, ગોળી ગોળી પ્યાલા ભર્યા, zaverchand મેઘાણીનું સાહિત્ય પણ સંપાદન એમના મોટા પુત્ર મહેન્દ્ર મેઘાણીએ કરેલું. તુલસી ક્યારો એ એક ઓર એક એમની સામાજિક નવલકથા છે. કંકાવટી, આ આગળ એક સંકલિત આવૃત્તિમાં આવી ગયું. સૌરાષ્ટ્રના ખંડેરોમાં એ પણ એક પુસ્તક આગળ સંકલિત આવૃત્તિમાં આવી ગયું.
દાદાજીની વાતો, આ મેઘાણીના બહુ શરૂઆતના પુસ્તકો છે. એમણે જ્યારે એ બંગાળથી ગુજરાતમાં આવ્યા અને એમણે લખવાનું શરૂ કર્યું. સ્નેહાધીન ઝવેરચંદ, મેઘાણીના પત્રોનું સંપાદન છે. મેઘાણીએ જેમને જેમને પત્રો લખ્યા એ પત્રો પછીથી એમના દીકરા મહેન્દ્ર મેઘાણીએ આ પુસ્તક રૂપે બહાર પાડ્યા છે. મેઘાણીની સમગ્ર નવલિકા, અગાઉ આપણે જોઈએ ને મેઘાણીની ટૂંકી વાર્તાઓનો ખંડ બે હતો, આ ખંડ એક આવી. એમાં આમાં છે કુરબાનીની કથાઓ, જેલ ઓફિસની બારી, પ્રતિમાઓ અને પલકારા. આટલા પુસ્તકો આમાં એકમાં સમાવી લેવાયા છે. સોરઠી સંતો, અને આ પુસ્તક છે મેઘાણી સ્મરણ મૂર્તિ. આ બહુ સરસ પુસ્તક છે. મેઘાણી વિશે બીજા લોકો જે જે મેઘાણીની સાથે રહે, કાગથી લઈને એમના પત્રકારત્વમાં કે એમના લેખક મિત્રો, એ બધાએ મેઘાણીને કેવી રીતે યાદ કર્યા છે, મેઘાણીના સંસ્મરણો જે લખ્યા એમનું આ સંપાદન છે. મેઘાણી ચરિત, કનુભાઈ જાની. આ મેઘાણી વિશે કનુભાઈ જાનીએ લખેલું છે. પણ આ મેઘાણીની ફરી એક નવલકથા અપરાધી. રંગ છે બારોટ, આ પણ મેઘાણીની શરૂઆતનું સંકલન છે. નિરંજન, આ પણ મેઘાણીની સામાજિક નવલકથા. અચ્છા, કિલ્લોલ, આમાં છે ને વેણીના ફૂલ અને કિલ્લોલ એવા બાળ ગીતો એમણે ભેગા કરેલા. zaverchand meghani, લેખક કનુભાઈ જાની. અચ્છા, કુરબાનીની કથાઓ, આ મેઘાણીનું જ સંકલન. પ્રભુ પધાર્યા ઓર એક સરસ નવલકથા એમની જાણીતી. ખાંભીઓ જુહારું છું, સંપાદક મહેન્દ્ર મેઘાણી. લોક સાહિત્યની વાંચન યાત્રા, એકથી ચાર ભાગ સંયુક્ત, અને એ zaverchand meghani, સંપાદન મહેન્દ્ર મેઘાણી. ચારણો અને ચારણી સાહિત્ય, zaverchand meghani. આ મારો ગમતો કાવ્ય સંગ્રહ છે. મેં સ્કૂલમાં જ આઠમા નવમા ધોરણમાં તો ત્યારે જ રાજકોટથી પ્રવીણ પ્રકાશનમાંથી વસાયો હતો. યુગવંદના, કસુંબીનો રંગથી લઈને છેલ્લો કટોરોથી લઈને હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ કે પછી રક્ત ટપકતી સો સો જોડી, એ બધા ખૂબ જાણીતા ગીતો એ આ કાવ્ય સંગ્રહમાં છે. અગેન સોરઠી બારોટિયા બીજી વાર આવી.
મેઘાણીના નાટકો, આમાં રાણા પ્રતાપ, રાજા રાણી, શાહજહાં, વંઠેલા અને બીજી નાટિકાઓ, આ બધા જ નાટકો આમાં સંકલિત થયા છે. અગેન એ ગુજરાત સાહિત્ય અકાદમીએ પબ્લિશ કરેલું છે. રવિન્દ્ર વીણા, આ કદાચ હું ભૂલતો ન હોઉં તો રવિન્દ્રનાથ ટાગોરના કાવ્યોને એમણે ગુજરાતીમાં અનુસર્જન કર્યું છે, અનુવાદ નહીં. જેમ કે મન મોર બની થનગાટ કરે, એ ટાગોરનું કાવ્ય છે, પણ એટલો સરસ અનુવાદ થયો કે અનુસર્જન બની જાય. લોક સાહિત્યનું સમાલોચન મેઘાણીના એ લેખો વિવેચાત્મક વિવેચનાત્મક હશે. રઢિયાળી રાત, લોકગીતો ના ચાર ભાગ આમાં સંકલિત છે. ખાસું મોટું પુસ્તક છે. વંઠેલા અને બીજી નાટિકાઓ, અને આ રાજા રાણી પણ એમનું નાટક છે. ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે, સોરઠને તીરે તીરે, શાહજહાં એમનું નાટક. જેમ સોરઠી બારવટિયા એમ દરિયાપારના બારવટા પણ એમણે વિદેશના બારવટા પણ લખ્યા. નરવીર બાલાજી, નરવીર લાલાજી, લાલા લજપતરાયનું જીવન ચરિત્ર, દયાનંદ સરસ્વતીનું જીવન ચરિત્ર. કલમ અને કિતાબ નામનું એ પેજ ચલાવતા હતા ફૂલછાબ કે જન્મભૂમિમાં, એ આમાં સંકલિત થયું છે. ગુજરાતનો જય ભાગ એક અને બે, આ એમની ઐતિહાસિક નવલકથા છે. વાઘેલા વંશ, જેમની રાજધાની ધોળકા હતું, ધવલકપુર, એ એ વિછળદેવ વાઘેલા અને એ એ સમયની આ નવલકથા. અગેન સૌરાષ્ટ્રની રસધાર પબ્લિકેશન બીજું છે. મેઘાણી ગાથા, લોક સાહિત્ય ધરતીનું ધાવણ, ખંડ એક અને બે, બે ભાગામાં સંકલિત આવી ગયા. આ હા, બહુ સુંદર પુસ્તક, માણસાઈના દીવા, રવિશંકર મહારાજના અનુભવો, જે એમણે મહીકાંઠાના એ જે પાટણવાડિયા અને બીજા જે બી લોકો સાથે જીવાને એ જે ધરતી સાથે જોડાયેલા એમના અનુભવો હતો, એ અનુભવો મેઘાણી એમની પાસેથી સાંભળીને બહુ જ સંયમપૂર્વક આમાં લખ્યા છે. સોરઠી સૌરાષ્ટ્રની રસધાર કે બારવટિયા કે એ કરતા આમની આ ભાષા જુદી છે, કેમ કે આ મહારાજના અનુભવો છે ને એમાં એ મેઘાણી સાવચેત પણ રહ્યા છે કે ક્યાંય પણ એ ભાષા પેલી ના આવી જાય. એમ સૌરાષ્ટ્રની ભાષાનો એક જુદો મિજાજ છે અને મહારાજનો એક જુદો મિજાજ છે.
પછી હાલરડા, આ માણસે શું શું સંકલન કર્યું યાર! લોકગીતો, હાલરડા, બાળકોના ગીતો, લગ્ન ગીતો. પછી પ્રતિમાઓ, રઢિયાળી રાત લઘુ આવૃત્તિ છે, ઋતુ ગીત, યસ, અને રાણા પ્રતાપ, આ નાટક છે એમનું, જેલ ઓફિસની બારી. હજુ આમાં કેટલાક પુસ્તકો મેઘાણીના નથી. જો આ આપણે જે કર્યા આટલો ઢગલો થયો, કેટલા પુસ્તકો થયા એ તમે ગણજો, કદાચ મને તો કંઈ ગણ્યા નથી, પણ આટલા પુસ્તકો થયા છતાં આમાં નથી કેટલાક પુસ્તક. ખાસ તો બે મને યાદ આવે છે, જેમ કે રાગંગા જળ્યો, એમની ઐતિહાસિક નવલકથા છે. સમરાંગણ એમની બહુ જાણીતી ઐતિહાસિક નવલકથા છે, એ આમાં ન આવી. આમાં ગુજરાતનો જય આવી, એમની ટોટલ ત્રણ ઐતિહાસિક નવલકથાઓ. રાગંગા જળિયો અને સમરાંગણ પર મારી બહુ ગમતી નવલકથા, એ બે આમાં નથી. કદાચ બીજી અમુક નહીં હોય જે હું ચૂકી ગયો, એક બે રિપીટ થઈ, પણ એમ અમુક આમાં નથી પણ ખરી. પણ આ માણસે પચાસ વર્ષના આયુષ્યમાં પચીસ વર્ષે લખવાનું શરૂ કર્યું અને જે જિંદગીના બાકીના પચીસ વર્ષમાં આટલું બધું મબલક સાહિત્ય ગુજરાતને આપ્યું. કેટ કેટલાની આ વ્યક્તિ પ્રેરણા બનશે. અને આજે ગુજરાતમાં સૌથી વધુ વંચાતા લેખક કદાચ મેઘાણી જ હશે અને વર્ષો સુધી વંચાતા રહેશે. કદાચ ગુજરાતી ભાષા પણ આવનારા સો દોઢસો વર્ષમાં ન રહે, પણ મેઘાણી રહેશે. કેમ સંસ્કૃત ભાષા આજે નથી પણ કાલિદાસ તો છે, એમ મેઘાણી રહેશે, એ રહેશે, કેમ કે મેઘાણી ગુજરાતીઓને હૃદયસ્થ છે.